અંકલેશ્વર નગરપાલિકાની ઇમારતનો કેટલોક હિસ્સો મરમ્મતના અભાવે જર્જરિત થતાં આજે બપોરે જનરેટર ફિટિંગની કામગીરી વેળાએ દિવાલના પોપડા પડ્યા હતા. સદનસીબે બપોરના સમયે અવરજવર નહીવત રહેતા મોટી હોનારત ટળી હતી. અંકલેશ્વર નગરપાલિકા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે શહેરભરમાં જર્જરિત ઇમારતો, મકાનો, કોમ્પ્લેક્સના સર્વેની કામગીરી હાથ ધરી જર્જરિત મિલકત ધારકોને નોટિસ ફટકારવામાં આવતી હોય છે. તેમ છતાં વર્ષ દરમિયાન જર્જરિત મિલકતો પર સ્લેબ, દિવાલ ધરાશાયીની ઘટના સામે આવતી હોય છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકાના પાછળના ભાગે રહેલ પાલિકાની ઇમારતની દિવાલના પોપડા પડ્યા હતા. સમયસર મરમ્મતના અભાવે પાલિકાની ઇમારતનો કેટલોક હિસ્સો જર્જરિત હાલતમાં છે. ત્યારે અહીંયા નીચે કોમ્પ્લેક્સમાં અનેક દુકાનો આવેલ હોય તેમજ સાંકડા રસ્તા પરથી ટુ વ્હીલરના ચાલકો પણ પિરામણ નાકાથી સીધા આદર્શ સ્કૂલ તરફ જતા હોવાથી લોકોની અવરજવર પણ આ રસ્તા પર રહેતી હોય છે. જોકે સદનસીબે બપોરના સુમારે નહિવત અવરજવર વચ્ચે પોપડા પડવાની ઘટના બનતા મોટી હોનારત ટળી હતી. ત્યાં જ નીચે જનરેટર ફિટિંગની કામગીરી પણ શરૂ હોય ખોદકામ વેળાએ જર્જરિત હાલતમાં રહેલ દિવાલના પોપડાની કામગીરી વચ્ચે કંપનથી પડ્યા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે હજુ પણ ઇમારતની જર્જરિત હાલતમાં રહેલ દિવાલના પોપડા પડું પડુંની સ્થિતિમાં લટકતી હાલતમાં હોય તેને તાત્કાલિક ઉતરી લઈ મરમ્મતની કામગીરી હાથ ધરવામાં આવે તે જરૂરી બન્યું છે.